ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે રાત્રિ દરમિયાન ચોરોએ એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સિત્યાસી હજાર પાંચસો ને પંચ્યાસીના મુદ્દામાલની ઉઠાંતરી કરી ગયા હતા. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ રાજપારડી ગામે કન્યા શાળા ફળિયામાં રહેતા કનુભાઈ દેવશીભાઈ રબારી બીમાર થયા હોવાથી તેમના પત્ની અને પુત્રની સાથે સત્તર તારીખના રોજ મકાનને તાળું મારીને વડોદરા દવાખાને સારવાર માટે ગયા હતા અને તેમના નાના ભાઈ મહેશભાઈ રબારીને ઘરની દેખરેખ રાખવા જણાવ્યું. આ દરમિયાન ગતરોજ સવારના સમયે મહેશભાઈ તેમના ભાઈના બંધ મકાનને જોવા ગયા ત્યારે મકાનના આગળના દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો. અંદર જઈને જોતા મકાનના રૂમમાં આવેલ ત્રણ દિવાલ કબાટોના લોક તૂટેલા નજરે પડ્યા હતા અને સામાન વેરવિખેર પડેલો હતો. મહેશભાઈએ આ અંગેની જાણ વડોદરા ગયેલ તેમના ભત્રીજાને ફોન દ્વારા જાણ કરી હતી. ત્યારબાદ મહેશભાઈના ભાભીનો ફોન દ્વારા સંપર્ક કરતા તેમણે કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીનાની માહિતી આપી હતી, પરંતુ કબાટમાં મૂકેલા દાગીના તેમની જગ્યાએ જણાઈ આવ્યા ન હતા, જેથી ત્રણ કબાટમાં મૂકેલ સામાનને તસ્કરો ઉપાડી ગયા હોવાની ખાતરી થઈ હતી. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના વિવિધ દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સિત્યાસી હજાર પાંચસો ને પંચ્યાસીનો મુદ્દામાલ ઉઠાવી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી મકાન માલિક કનુભાઈ રબારીના ભાઈ મહેશભાઈ દેવશીભાઈ રબારીએ અજાણ્યા તસ્કરો વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકે ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.